ગુજરાતમાં મહારાજ ફિલ્મનો વિરોધ યથાવત. રાજપીપળામાં પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સમાજ દ્વારા મહારાજ ફિલ્મને લઈને કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા ભક્તોમાં રોષ સાથે મહારાજ ફિલ્મ સામે વિરોધ વ્યક્ત કરાયો છે. આ ફિલ્મને લઈ અલગ અલગ જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે રાજપીપળા વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ ભેગા મળી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને મહારાજ ફિલ્મ પર કાયમી ધોરણે પ્રતિબંધ લગાવવા માટેની માંગ કરી હતી. મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો અને વૈષ્ણવ સંપ્રદાયના લોકો મળી ઉગ્ર આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છે, જેને લઈને રાજપીપળામાં પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
જે મહારાજ ફિલ્મ પ્રસિદ્ધ થવા જઈ રહી છે અને તેની સામે હજુ તો લોકોએ જોઈ નથી, તે પહેલા પણ આપણે એમાં કેટલાક આપણા આચાર્ય વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા છે કે આપણા આચાર્ય વિરુદ્ધ ઘણું બધું કહેવામાં આવ્યું છે, તેવી જાણમાં આવતા જ આ વૈષ્ણવ સંપ્રદાય એકદમ જાગૃતિ સાથે આખા દેશમાં અને વિદેશમાં પણ એનો વિરોધ નોંધાવી રહ્યા છે. રાજપીપળા ખાતે પણ અમારો વૈષ્ણવ સમાજ એક સમ થઈને આ વિરોધ કરવા અત્યારે આવી રહ્યો છે. અમારા માર્ગમાં તો એટલું સુધી કીધેલું છે કે જ્યાં જ્યાં આવા વિરોધ થતા હતા ત્યાં ત્યાં મહાપ્રભુજીએ પણ પોતાના યંત્રો મૂકીને એ વિરોધને કેવા નાકામયાબ બનાવ્યા હતા તેની હિસ્ટ્રી અમારા માર્ગમાં છે. અમારો માર્ગ એ કૃપાનો માર્ગ છે. અમારા આચાર્યો દેશ વિદેશમાં જઈને પણ આ પુષ્ટિ માર્ગનો પ્રચાર અને પ્રસાર વર્ષોથી કરી રહ્યા છે. તેમની પ્રવૃત્તિને જો અવરોધવા માટેની કોઈ પણ પ્રવૃત્તિ કરવામાં કોઈ પણ ઈસમ દ્વારા કરવામાં આવવામાં આવશે તો તેનો સખત વિરોધ કરીશું. આજે પણ કરીએ છીએ અને સતત આવતા ભવિષ્યમાં પણ આવા કોઈ જલદ કાર્યક્રમો આપવાના થશે તો અમે એક સમ થઈને આપીશું. તેની આ વૈષ્ણવ સમાજ વતી રાજપીપળા રાજપીપળા વૈષ્ણવ સમાજ તરફથી ખાતરી આપીએ છીએ.
રાજપીપળા વૈષ્ણવ.
અને સાથે સાથે અમે એવું કોઈ કરવા નથી માંગતા, પરંતુ અમારા આચાર્યોનું અપમાન અમારાથી સહન ન થાય. અમારા આચાર્યો એ કૃપા માર્ગનો માર્ગ છે અને એમાં કૃષ્ણ સંપ્રદાયના કૃષ્ણ લીધે જે જે વિષય કહેવામાં આવ્યું છે એમાં અમારા જે વિરોધ થઈ રહ્યો છે તે સામાન્ય વિરોધ નથી, પરંતુ અમારી લાગણીઓને ઠેસ પહોંચે એવો જે આક્ષેપો થયા છે તેને લીધે આ વિરોધ કરવામાં આવ્યો છે. અને રાજપીપળા વૈષ્ણવ સમાજ પણ સતાય સદાય આ વિરોધને સાથે રહેશે અને જ્યાં જ્યાં પણ સરકારશ્રીને રજૂઆત કરવાની તક લાગે ત્યાં કરશે અને નામદાર કોર્ટમાં પણ જો હાજર થઈને જે તે રજૂઆત કરવાની થશે તો રાજપીપળા વૈષ્ણવ સમાજ તેમાં પણ અગ્રણી રહેશે. એની અમે આ એક સંઘ થઈને આપ સૌને ખાતરી આપીએ છીએ. બોલ.
શ્રી વલ્લભા.